તમારી પર શાની પર કરી શકો છો?
હા, ગટર લાઈનનું પાણી.
બંધ કરો વિડીયો.
વિડીયો ચાલુ જ રહે.
દાદાગીરી કરો છો.
દાદાગીરીની કેમ વાત કરો તમે? તમારા અમે અમારા પ્રજાના પૈસા લેવ છો.
ફોન કરો.
કર દેવ 100 નંબર પર ફોન.
પોલીસને બોલાવો.
બોલાવી લે, વાંધો નહીં. હા હા, કઈ વાંધો નહીં.
તારો છે ને વિડીયો ફેંકી દઈશ મગજ.
આ જોઈ શકો છો, તલાટી મેડમ આપણા પર હુમલો કરે, આ મારવાનો પ્રયત્ન કરે છે.
લેડીઝ તલાટી.
સરકારી અધિકારીઓની મનમાની માટે હવે અવાજ ઉઠાવવા બેઠા જ છે અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને તલાટી સાહેબને ખબર પડે એમનો પાવર કેટલા લગીને અડેલો છે એ પણ. તમે અત્યારે મને એમ કીધું બિલ્ડરોને મળી આવો, તમે બિલ્ડરો ત્યાં હશે એટલે તમને અહીંયા ગાડી સેવક તરીકે બેસાડી હું કામ બેઠા છો તમે? જવાબ આપવાનો છે તમારે. આ દઢાલ ગામના તલાટી છે, યોગ્ય જવાબ નથી આલતા. આ તમે જોઈ શકો છો અત્યારે લાઈવ વિડીયોના અંદર. થોડાક સમય પહેલાં એક વિસ્તારના અંદર પાણી બંધ કર્યું હતું, એમાં બી ફરિયાદની માહિતી આપી હતી.
લાવ્યા છો ભાઈ? છે ને, લાવો.
અત્યારે આપણે અહીંયા ગાડી બેઠા છે તો પણ આપણને યોગ્ય જવાબ નથી આલતા દઢાલ ગ્રામ પંચાયતના તલાટી.
તો યોગ્ય
યોગ્ય રજૂઆત જ કરી છે, શાંતિથી જ વાત કરી છે, શાંતિથી જ વાત કરી. તમે કે બિલ્ડરોને મળી આવો એટલે તમે મને કેમ બિલ્ડરોને મળી આવવાનું કીધું?
કહું છું, શાંતિથી વાત કરો.
શાંતિથી જ વાત છે.
બરાબર?
બરાબર?
શાંતિથી વાત કરો તો શાંતિથી જવાબ મળશે.
શાંતિથી. તમે મને પહેલા હું કીધું, તમારો કોઈ જવાબ છે? તમારો જવાબ છે બિલ્ડરોને મળી આવો એટલે?
રજૂઆત કેવી રીતે કરી?
તમને મેં શાંતિથી જ કરી.
નથી કરી.
પહેલા શાંતિથી જ કરી છે. તમે મને બિલ્ડરોને કીધું પછી મેં તમને
શાંતિથી તમે રજૂઆત કરી હોય ને, તો અમારો જવાબ શાંતિથી મળી જાય.
એક તો તમામ અહીંયા આગળ પંચાયતના અંદર ભ્રષ્ટાચારની બાબતની તમને વાત કરું છું તો ભરૂચ જિલ્લાના અંદર અત્યારે આ દઢાલ ગામ પંચાયતમાં સૌથી મોટું કૌભાંડ ગટર લાઈનનું, જે સ્પષ્ટપણે વેરો લે અને બીજી પંચાયતના અંદર આ લોકોનું પાણીનો નિકાલ કરવામાં આવે છે.
બરાબર? કેવી રીતે રજૂઆત કરી આ ભાઈએ?
એ તમામ વિડીયો પુરાવા આપણા પાસે સહી છે ને આપણને યોગ્ય જવાબ નહીં આલે કે તમે બિલ્ડરને મળો. પરમિશન તમે લોકો આલે તો
તો ભાઈ, તમે મને રજૂઆત કઈ રીતે કરી?
તમને મેં શાંતિથી જ કીધું છે. તમે એક અધિકારી નથી, તમે એક અધિકારી નથી. બધા બોટ બધાને અમે જવાબ આપેલા છે. બધી પંચાયતોમાં કચેરીઓમાં ગયા છે. વિડીયો તો ચાલુ જ રહે.
અહીંયા લેડીઝ કર્મચારી છે તો ધમકાવો છો આવીને.
અરે, કોઈ ધમકાવતા નથી. તમે જોઈ શકો છો જે તલાટી પોતાની મનમાની કરે છે. થોડાક સમય પહેલા ટ્રાઇબલ થોડાક દિવસ પહેલા આદિવાસી વિસ્તારના અંદર પાણી બંધ કરીને ફરિયાદની વાત કરતા હતા. આ એ જ તલાટી મેડમ છે. અત્યારે તમને વિડીયોમાં જોવો જ છો. જો આપણી જેવાને આવીને જો બોલે, અમે કઈ તમારી પહેલી પંચાયતમાં આવ્યા છે? તમે મને એમ કે બિલ્ડરો પાસે જાઓ એટલે
તમે સીધો આક્ષેપ કેવી રીતે મારી પર કરી શકો છો? તમે આક્ષેપ કેવી રીતે એટલે?
તમારી ફરજમાં આવે છે? તમારી ફરજમાં આવે છે બિલ્ડરો પાસે જવાનું?
વાત કરો, હજુ બી તમને કહું છું ભાઈ, તમારી જે પણ રજૂઆત હોય અહીંયા શાંતિથી બરાબર?
નિકાલ. તમે નીચે અવાજે વાત કરો. તમે નીચે અવાજે વાત કરો. તમે અમારા ટેક્સના પૈસા પગાર લેવ છો.
બીજું કઈ તમારે કહેવું છે?
બરાબર? તમે કેવું નીચે અવાજે વાત કરો એટલે યોગ્ય જવાબ આપવાનો.
કરો.
બરાબર?
શાંતિથી વાત કરવાની. જે પણ રજૂઆત
તમે અમારા પ્રજાના ટેક્સના પૈસા લેવ છો, યોગ્ય જવાબ આપવાનો. નીચે અવાજે વાત કરો શાંતિથી.
તમારું નામ બોલ તું.
Mehul Patel.
Mehul Patel.
હા.
વાંધો નહીં, ચલો જાઓ.
કઈ જાવ એટલે?
કીધું કે શાંતિથી રજૂઆત કરો.
શાંતિથી જ રજૂઆત છે. તમે સાંભળો, શાંતિથી રજૂઆત.
બતાવવાની નહીં.
તમે શાંતિથી રજૂઆત સાંભળો પેલા. આંગળી બતાવો એટલે તમે પ્રજાના ટેક્સના પૈસા લેવ છો.
ભાઈ, તમને તકલીફ શું છે?
બરાબર, તકલીફ શું છે એટલે આ ગટર લાઈનનું પાણી બે આમ છોડે છે, એનું શું નિકાલ કરવાનું છે?
કેટલી વાર મારી આગળ આ રજૂઆત કરો? આજે આવ્યા છો?
તમને મેં કીધું ને.
શાંતિથી વાત કરો ને.
હા, તમે કેમ તમે કેમ કીધું બિલ્ડરો પાસે જાઓ, બિલ્ડરો પાસે જાઓ એવું કેમ કીધું?
એનો બી રસ્તો થશે. બંધ કરો વિડીયો.
વિડીયો ચાલુ જ રહેશે.
ચાલુ રાખો.
બરાબર, વિડીયો ચાલુ જ રહેશે.
વિડીયો ચાલુ રાખી તમે અમને ધમકાવો છો ને?
ધમકાવાની કોઈ વાત નથી. તમારા મારી પાસે આખો રેફરન્સ છે.
તમને ખબર છે અમે પરમિશન આપી છે કે નથી આપી?
બરાબર.
તમે એવું કહો પરમિશન આપી છે તો તમે બતાવો.
હા, તો આપી જ છે ને. બરાબર.
આપી હોય તો તમે મને બતાવો.
કેમ પાણી છોડે તો?
આપી છે તમે બોલો છો ને? તો મને બતાવો, અમે પરમિશન આપી હોય તો.
હા.
તમે આક્ષેપ બાકી તમે સારી રીતે કરી શકો છો.
ગટર લાઈનનું પાણી વિડીયો ચાલુ છે.
બંધ કરો વિડીયો.
દાદાગીરી કેમ વાત કરો તમે? તમારા અમે અમારા પ્રજાના પૈસા લો છો.
ફોન કરો.
કરી દો 100 નંબર પર ફોન.
પોલીસને બોલાવો.
બોલાવી લે, વાંધો નહીં. હા, કઈ વાંધો નહીં.
તારો છે ને વિડીયો ફેંકી દઈશ હવે.
આ જોઈ શકો છો, તલાટી મેડમ આપણા પર હુમલો કરે, આ મારવાનો પ્રયત્ન કરે છે તલાટી.
હાથ ઉપાડે છે.
આ આપણને
આવીને મને ધમકી આપે છે કે તમે ખોટી રીતે અહીંયા પરમિશન આપો છો. એ ભાઈને કેટલું ખબર છે?
આપેલી જ છે, આપેલી જ છે.
બતાવો.
લાવો.
આપેલી હોય તો તમે મને બતાવો.
સોસાયટીમાં બધી સોસાયટી પહેલા જવાબ આપો.
બતાવો, આપેલી હોય તો. ભાઈ, તમે મને બતાવો. તમે મને કહો છો ને, મને બતાવો.
જવાબ આપો.
તમે મને બતાવો.
વાત સાંભળો પહેલા, વાત સાંભળવાની છે.
ગટરની પરમિશન આપી હોય તો તમે મને પહેલા કાગળ બતાવો અને ત્યારબાદ આ રીતે મને અહીંયા ધમકાવો.
આ દાદાગીરીથી વાત કરે, જોઈ લેજો.
જોઈને મને ધમકાવો છો તમે અહીંયા.
આ તલાટી સાહેબ દાદાગીરી કરે, આ દાદાગીરી કરે. જો, જવાબ નથી આલતા.
દાદાગીરીની વાત નથી.
જવાબ આપવાનો છે.
તમે જે રીતે મારી તમે સીધાવીને મને એમ કહો છો પરમિશન આપી છે.
જવાબ આપવાનો છે. જવાબ આપવાનો છે. જવાબ આપવાનો છે. જવાબ આપવાનો છે.
મળશે.
જવાબ આપવાનો છે તમારે.
વ્યવસ્થિત થશે.
હા, તો સાંભળો પેલા, રજૂઆત સાંભળો.
રજૂઆત કરવાની
રજૂઆત સાંભળો, રજૂઆત સાંભળો કીધું ને.
પહેલા તમારો છે ને ભાઈ ટોન ધીમો રાખો, બરાબર?
હા, લે, બસ.
ને રજૂઆત કરવાની પણ કોઈ સિસ્ટમ હોય.
મેડમ શ્રી, મારી રજૂઆત સાંભળો.
શું રજૂઆત છે તમારી?
બરાબર, આ તમામ બોયલો, પહેલા જ બોયલો, પહેલા જ બોયલો.
આ જ શબ્દ તમે જો પહેલા આવીને બેઠા હોય ને ભાઈ, બરાબર? તમે કેવી રીતે નક્કી કર્યું કે પરમિશન આપી દીધી છે?
પહેલા જ બોયલો, પહેલા જ મેં બોયલો, બરાબર. તમામ સોસાયટીઓનું ગટરનું પાણી.
ભાઈ, તમને ખબર છે અમે પરમિશન આપી છે?
હા.
તો લાવો ને, તમે મને બતાવો આપી હોય
તો બિલ્ડરો આટલું બધું બાંધકામ કરીને એમને એમ છોડે?
પરમિશન આપી તો મને બતાવો, પરમિશન લેટર બતાવો.
હા, તમે જ આપી છે. તો નોટિસ મોકલાવો, નોટિસ મોકલાવો તમામ.
ભાઈ, તમે કહો છો, હું નથી કહેતી.
તમામ, હા, તો
હું નથી કહેતી, તમે કહો છો કે પરમિશન આપી છે.
વેરો કોણ લઈએ સોસાયટીઓનો?
ગટરની પરમિશન તમે કહો છો અમે આપી છે, તો એનો લેટર બતાવો.
સોસાયટીનો વેરો કોણ લે? તમારી પંચાયતમાં નથી આવતું?
મગજમારી કરો છો.
મગજમારીની વાત નથી, તમારી પંચાયતમાં નથી આવતું? તમે સત્તા પર બેઠા, તમને એટલી ખબર હોવી જોઈએ ને કે કોણે પરમિશન આલી. એ તમામ લોકો તમારે ત્યાં વેરો ભરે છે, તો ગટરનું પાણી જાય તો એમનું એમ જતું હોય? તમારી પરમિશન વિના જતું હોય?
પંચાયતની પરમિશન વિના તો પાણી નહીં જતું હોય ગટર લાઈનનું, બરાબર? તમારી ગ્રામ પંચાયતની કેટલી પંચાયતો, સોસાયટીઓ છે, એનું મળમૂત્રનું તમામ પાણી અમરાવતી નદીમાં છોડવામાં આવે છે. મેં તમને શાંતિથી કીધું તો તમે શું કીધું? બિલ્ડરોને જઈને મળો જાઓ તમે. એ તમારો જવાબ છે? તમે કહો બિલ્ડરોને જઈને મળો એટલે એ તમારો જવાબ છે? પહેલાં એ તમે વાત કરો ને. તમે આટલો પાવર કરો, આટલી બધી દાદાગીરીથી વાત કરો, મહિલા છો તો એવી રીતના કે દાદાગીરીથી વાત કરવાની?
મહિલા છે એટલે તમે મને અહીં ધમકાવો તમે શાંતિથી કરી હોય તે તો શાંતિથી તમને જવાબ મળશે.
તમને કોઈ ધમકાવતા નથી. ધમકાવતા નથી. શાંતિથી
તમને મેં પૂછ્યું, બોલો ભાઈ, શું કામ છે?
તમને તમે પૂછ્યું,
તો તમે સીધી રીતે નહીં, તમે જો બોલ્યા કે પરમિશન તમે આપી છે, બરાબર?
તમે પૂછ્યું એટલે તમે શું કીધું કે બિલ્ડરોને મળો. મેં તમને શાંતિ
તમે શું કીધું? ગટરોની પરમિશન તમે આપી છે.
આપી જ છે તો.
એટલા માટે જ મેં કીધું કે ગટરોની પરમિશન જો અમે આપી હોય તો તમે બિલ્ડર પાસેથી કાગળ લઈ આવો, અમે આપી હોય તો.
તો નોટિસ મોકલાવો એમના પર.
બરાબર?
કેટલા દિવસમાં?
તમે કહો છો ને ભાઈ, હું નથી કહેતી. તમારા જ શબ્દો છે આ.
નોટિસ કેટલા દિવસમાં મોકલાવશો એ મને જવાબ આપો. નોટિસ કેટલા દિવસમાં મોકલાવશો તમામ સોસાયટીઓ પર? જે ગટરનું ખુલ્લેઆમ પાણી છોડી રહેલા છે મળમૂત્રવાળું, એના પર નોટિસ કેટલા દિવસમાં મોકલાવશો એનો જવાબ આપો મને, બરાબર? હું ટીડીઓ સાહેબને બી જાણ કરું છું. તમે અમારા પ્રજાના ટેક્સના પૈસા લઈને આટલી બધી વાતો કરો એટલે હું ટીડીઓ સાહેબને પણ જાણ કરું છું. અત્યારે ચેમ્બર છોડીને બેન આપણે બહાર નીકળી ગયા છે. યોગ્ય જવાબ નથી આલતા, પોતાની મનમાનીઓ કરે છે.
ભાઈ, શાંતિ રાખજો.
બરાબર? જવાબ આપવાનો છે ને તમારે.
તમે કઈ રીતે વાત કરો છો?
બરાબર?
મહિલા
તમે ચેમ્બર છોડીને જે કહો, હું નાગરિક છું.
તમે કઈ રીતે?
તમે અમારા પ્રજાના ટેક્સના પૈસા લેવ છો, તમે જવાબ આપવાનો છે. તમને મેં જવાબમાં, હે, તમે પગાર ક્યાંથી લેવ છો? પગાર ક્યાંથી લેવ છો તમે?
નથી. આ ભાઈને કોઈ જાતનું સેન્સ નથી.
સેન્સ બધું છે, બરાબર? સેન્સ બધું છે. તમે મને જવાબ કેમ નથી? તમે ચેમ્બર કેમ છોડી? તમે ચેમ્બર કેમ છોડી?
મેં તો અહીંથી નીકળ. દિમાગ ખરાબ.
નીકળાય કોઈ નહીં ભાઈ, અમારા પ્રજાના ટેક્સના પૈસા લેવ છો તમે પગાર, બરાબર? તમે મને રજૂઆત જવાબ આપો.
ભાઈ, તારે જે પણ જોઈતી હોય માહિતી, ખોટું શાંતિથી બેસીને લઈ લેજો માહિતી, બાકી મગજમારી ના
હા, તો જવાબ આપો, ચાલો, જવાબ આપો.
સાહેબ જોડે જ વાત હું પણ મારા સાહેબ જોડે જ વાત કરું છું.
જવાબ આપો એમ કેવું છું ને. જવાબ આપો.
શાંતિથી જ મેં કીધું કે શાંતિથી રજૂઆત કરો.
જવાબ આપો. જવાબ આપો, ચાલો, જવાબ આપો મને.
વિડીયો ઉતારી તમે શું સાબિત
જવાબ આપો.
જવાબ
તમે મને યોગ્ય જવાબ નથી આપ્યો એટલે મારે વિડીયો ચલાવવો પડે છે. તમે પોલીસ પર, તમે મને મારવાનો હુમલો બી કર્યો છે એટલે મારે મારી સેફટી હારું વિડીયો બનાવવો જ પડે.
તમે આ તમારી પર હુમલો કરી દીધો છે.
બરાબર.
આ બધા જ છે. ભાઈ, પેલા બેનને બોલાવો તો.
વિડીયોમાં પુરાવા છે જ.
ભાઈ, બંધ કરો.
વિડીયોમાં પુરાવા છે.
પુરાવાની વાત
હાથ નીચે રાખો, હાથ નીચે, હાથ નીચે, હાથ નીચે, હા.
તમે વિડીયો ચાલુ કરી,
હાથ નીચે, હાથ નીચે.
એ કૃત્ય તમે જરાય નહીં કરો.
અવાજ નીચો.
ભાઈ, અમને સમજાવો ને.
અવાજ નીચો કરો.
મગજમારી કરે છે.
અવાજ નીચો કરો, બરાબર? અવાજ નીચો. તમે અમારા પ્રજાના ટેક્સના પગારમાંથી પૈસા લેવ છો, બરાબર? યોગ્ય જવાબ આપો પહેલા. રજૂઆત સાંભળવી નથી ને તમે આમ છે તેમ છે બધી વાતો કરો. અરે બધું છે મારી પાસે પુરાવા, લાઈવ વિડીયો છે, કઈ આ બંધ વિડીયો નથી, બરાબર? ઘણી રજૂઆતો છે અમારી પાસે, બરાબર? તમે પહેલા જે માણસો બેઠા છે સાક્ષી છે, બરાબર? અત્યારે હું એમને બી કહું છું, એમની દેખતા તમે મને કીધું છે બિલ્ડરો પાસે જ આવે એવું. અમે બિલ્ડરો પાસે જઈએ, અમને પૂછીને પરમિશન લાવ્યા છે. આ ભાઈ રહ્યા, બેન રહ્યા, મને શું કીધું ભાઈ, એને બિલ્ડરો પાસે જવા કીધું કે નહીં કીધું તલાટીએ?
બિલ્ડરો પાસે જવાનું કીધું પણ શાંતિ.
બેન, તમને તમારી દેખતા એણે મને કીધું ને કે તલાટીએ એવું મને કીધું, મને પૂછ્યું કે ભાઈ શું કામ થયું? મેં કીધું ને કે ભાઈ આ ગટર લાઈનનો મુદ્દો છે. એમણે મને કીધું ને કે બિલ્ડરો પાસે જાવ, એ જવાબ આપ્યો કે નહીં આપ્યો? ભાઈ, સત્ય વાત કરજો. તમે પહેલા એમ કેવો, તમે ત્યાં હતા હાજરમાં, સત્ય વાત કરજો. શું કીધું? તેથી જ રજૂઆત કરી. આપણને શું કીધું એમણે? બિલ્ડરો પાસે જવા કીધું કે નહીં કીધું? કીધું ને? આ જોઈ શકો છો, આ ભાઈ સાક્ષી પુરાવામાં છે, બરાબર ને? અધિકારી આપણા પ્રજાના ટેક્સના પૈસા લઈને તમે બેઠા, યોગ્ય જવાબ નહીં આલો એટલે. દઢાલ ગામ પંચાયત છે, તલાટી સાહેબ વારંવાર એમની બેમાનીઓ કરે છે. આગળ બી ઘણી રજૂઆતો આવી છે.
અને ગટર બાબતમાં તે બહુ મગજમારી કરે છે મારી સાથે. અને અત્યારે હાલમાં વિડીયો ઉતારે ને બધું કરે છે કે મારી જોડે મગજમારી કરો છો ને આવું તેવું. એટલે સાહેબ, અહીંયા સોસાયટીઓ છે ને અમારી, તો ત્યાં પાણી નીકળે છે, એટલે કહે છે કે તમે પરમિશનો આપી છે ને આવું તેવું. તો ગટરની પરમિશન સાહેબ અમે નથી આપતા, બરાબર? ને બીજું કે આવી આવી ને સાહેબ વાત કરી છે, પણ એ ભાઈ છે ને સીધો વિડીયો ઉતારીને
ના, ના, યોગ્ય જવાબ જ નથી આયલો.
રજૂઆત કરો ને પહેલા. શરૂઆતથી જ એટલું ધમકીથી આપણને
ધમકીથી કોઈ વાત નહીં, મારી પાસે પુરાવા છે, પુરાવા, બરાબર? પુરાવા હાથે બેઠો છું.
હાલમાં સાહેબ એ પછી આપણને મુશ્કેલ છે. પછી આ વિડીયો ઉતારવાનું એનું ચાલુ છે.
અરે.
બરાબર, બરાબર. કઈ નહીં સાહેબ, મેં એવું બહુ બોલી છું, પણ હમણાં નહીં બોલું. પણ તેવા હાલમાં બે ભાઈ જતા બી નથી, અહીં બેસી રહે છે. મારે જવાબ જ જોઈએ, જવાબ જ જોઈએ. ઓકે, કઈ વાત નહીં સાહેબ. હું મળું સાહેબ તમને આગળ. જી.
આપણા અંકલેશ્વરના ટીડીઓ સાહેબને અત્યારે હાલમાં ફોન કરીને જાણ કરી છે, તો ટીડીઓ સાહેબે પણ જવાબ આપવાની ના પાડી છે. ફોનમાં ચર્ચા કરીને કેમ અમારા પ્રજાના ટેક્સના પૈસા લેવો, પછી તમારે જવાબ નહીં આપવાનો? ચાલો બેન, હવે મને યોગ્ય માહિતી આપો તો પેલી બાબતમાં.
પ્રવીણભાઈ, પ્રવીણભાઈ, પેલો દાખલો લાવો પેલા ભાઈનો.
ભાઈ, કોઈ કામ નહીં થાય, પહેલા મારી માહિતી બધી આપો, બરાબર? ભાઈ, અત્યારે દાખલો બાખલો જરીક રાખો તો.
ભાઈ, તમે કોણ છો દાખલો નહીં લેવાનો એટલે?
પહેલા મારી માહિતી,
તમે શાંતિ રાખો, મારા અરજદારો બેઠા છે.
મારી જવાબ આપો પહેલા.
લાવો ભાઈ તમારો.
બરાબર. આ તલાટી સાહેબ હજુ બી આપણને જવાબ નથી આલતા ને.
મારી વાત સાંભળો, અમારે હમણાં જો રોજા હંગાતે છે, અમે બેનો
હા, કઈ નહીં, પતાવો તમારું કામ, પતાવો.
અમે ઉભરના આવેલા છે.
પતાવો તમારું કામ પતાવો, ચાલો.
કેમ કે અમે રોજદાર છે જરા વિચાર
પતાવો તમારું કામ પતાવો, બરાબર? તમારું પતે પછી જવાબ લેશું આપણે. પતાવો તમારું કામ પતાવો.
કેમ કે અમે રોજદાર હંગાતે છે.
પેલો ફોન ક્યાં ગયું? ભરી ગયું.
અંદર મૂકેલું છે મારે.
હા, મળી ગયું. બેસ બેસો.
હા, કઈ વાંધો નહીં. અમે સવારના આવેલા છે ભાઈ.
ના, પતાવો, આપણે કોઈ ના નથી.
ના, અમારા રોજદાર હંગાતે અમે બેઠેલા છે.
બેફિકર તમારું કામ પતાવો.
તાહેરાબેન ને?
હા.
તાહેરા બાનુ મુતાજી શેખ.
હા.
તમે રાજી ખુશીથી ઉઠાવો છો ને? ભવિષ્યમાં કોઈ તકલીફ તો નહીં?
ના, ના, કોઈ તકલીફ નહીં.
આ તમારો છે 76 વાળો નંબર તો?
હા.
8141301276 તો તમારો જ ને?
હા,
હા હા હા.
વાંધો નહીં.
નંબર ને ફોન નંબર?
હા.
નીતિનભાઈ, પેલા.
મેડમ, અરજી લખી લો.
ભાઈ, મારે અરજી ના લખવાનું હોય, તમારે લખીને આપવાનું હોય.
કેટલા દિવસમાં આ નોટિસ મોકલાવો છો ગટર લાઈનવાળા બિલ્ડરોને, તમે કહો? કેટલા દિવસમાં આમાં કાયદાકીય?
સાહેબે તમને શું કીધું હમણાં ભાઈ?
સાહેબે કીધું બરાબર, તમે મને હા, લાવો, હું અત્યારે અરજી લાવો, કોરું પેપર આપો.
બસ તો એ પ્રમાણે લખીને આપી દો.
કોરું પેપર આપો, કોરું પેપર.
ભાઈ, અરજી ટિકિટ લગાવીને લખીને આપી જજો.
ઓકે.
ભાઈ, આપણે ક્યાં બાકી છે હવે? કઈ બાજુ, ગામમાં?
હા.
હમ.
સોસાયટી બાકી.
બરાબર.
અત્યારે આપણે જે અરજીનું અત્યારે ટિકિટ લગાવીને અરજી આપવાની છે એ આપીશું અને જવાબ તો લઈને જ રહેશું. ટીડીઓ સાહેબ પણ કેટલી એક્શન લે છે એ આપણે જોશું હવે, બરાબર? આ વિસ્તારના અંદર આટલું મોટું કૌભાંડ કરી રહેલા તલાટી સાહેબો પોતાની મનમાની કરી રહેલા હોય, આટલા મોટા ભ્રષ્ટાચારમાં ખાલી કવરોથી મતલબ છો? પ્રજાના ટેક્સના પૈસા તો લેવ છો, હાથે હાથે તમે કેટલા કવરોમાં વેચાવ છે ને એ તમામ માહિતી અમારા પાસે છે. એમને એમ કંઈ કચેરીઓમાં નહીં આવતા, અમે બી નિયમોના જાણકાર છે. તમે પ્રજાના ટેક્સના પૈસા લેવ એને જો આ રીતે જવાબ આલતા હોય તો બીજાને તો શું તમે નાના માણસોનું કોઈ વેલ્યુ રાખો? ગમે એમ જવાબ આપો. આ તમારી બધી મનમાની હોય. દરેક ગામ પંચાયત ભરૂચ જિલ્લાના અંદર તમામ તલાટીઓને, તમામ અધિકારીઓને જાહેર ચેતવણી આપું છું, જો ભરૂચ જિલ્લાના અંદર આ બધા તમારા કૌભાંડો કરતા હોય ને તો સામાન્ય પ્રજાને ભોળવવાનું કામ ને આ બધું તમારી જે ફરજમાં આવે ને એ કામો કરજો. આખા ભરૂચ જિલ્લામાં આ તમામ તલાટી કમ મંત્રીઓને કહું છું કે ભરૂચ જિલ્લાના અંદર જે પણ આ બધું કામગીરીઓ જે ભ્રષ્ટાચાર કરી રહેલા હોય ને, સૌથી મોટો હાથ પંચાયતોના અંદર તલાટીઓનો હોય છે. ઘણી પંચાયતો એવી છે, આવડા મોટી ગટર લાઈનો છોડ દે ને પછી કે અમને માહિતી નથી એટલે એવો જવાબ આલે. એટલે માહિતી લઈને આવ્યા છે, એમને એમ કંઈ તમારી પાસે નથી આવ્યા. તમે અમને કે બિલ્ડરો પાસે ગયા હો એટલે તમને બિલ્ડરો કવર છાપને મોટા મોટા બંડલો આપે એટલે અમારે બિલ્ડરો પાસે જવાનું. આ બધી તમારી સિસ્ટમો બંધ કરી નાખજો. આ ભરૂચ જિલ્લાની અંકલેશ્વર તાલુકાની દઢાલ ગામ પંચાયત સૌથી મોટું કૌભાંડ, અને તલાટી સાહેબ લેડીઝ છે એટલે એવું કે અમારી પાસે તમારે આવીને જવાબ નહીં માગો. એટલે તમે ના સામાન્ય માણસને ગમે એમ જવાબ આલો એ ચાલે? તમે આગળ બી ટ્રાઇબલ એરિયાના આદિવાસી વિસ્તારના અંદર પાણી 10 દિવસથી બંધ હતું, એકે દિવસ ધ્યાન નથી આપ્યું ને પાછા એ પ્રજાને આખી ગામ પંચાયતનો વેરો બાકી ને તમે એ ભોળી પ્રજાને એવું કહો કે તમારા પાસે ફરિયાદ કરીશ. એટલે આવી બધી કવરોની તમારી બે માનીઓ ચલાવતા હોય ને એ તમારા ઘેર રાખજો. તમે પ્રજાના ટેક્સના પૈસા લેવ છો.